મમ્મી જાયગા શેઠાણી હવે.
શું બંધ થાને તારી? ચા ક્યાં છે?
એ રહ્યો ચા, બનાવીને પી લ્યો.
શું બનાવીને પી લ્યો? તે બનાવ્યો નથી?
ગરમ કરીને પી લ્યો, બનાવીને તો રાખી જ ને.
એટલો યાલ આવે છે?
હાલ કાંઈ નથી આવતો, તો તો અહીંયા ન બેઠા હોય, હાલ આવતો હોય.
હવાર હવારમાં જાગી ગયો હોય ત્યારે મારી એ લોપ નહીં કરવાનું ખોટે ખોટે.
તમે જાયગા હો, અમે તો કયું ના જાયગા હી.
હા, પણ હું જાગી છું ને અત્યારે.
બસ હવે ટાણે ઉઠવું છે. કેમ મમ્મી, તમે કઈ બોલતા નથી? 10-10 વાગે ઉઠે છે.
પણ એને કાંઈ ન કહેવાય ને બટા, આપણે તારે બીજું ઘરના છીએ, કામ શું છે? તું ઘરનું કરસ, એ ભણેલ ગણેલ છે.
અરે ભણેલ ગણેલ હોય તો શું થયું?
એને પપ્પાએ કામ નથી કરાવ્યું તો આપણે શું કામ હોય?
કરવું તો પડે.
તારે ઘરનું કરવાનું, એ ભણેલી છે એટલે એની રીતે કામ.
તો મારે એકલીને ઢેડા કરવાના આખા ઘરના? એને કાંઈ કરવાનું જ નહીં. 10-10 વાગે ઉઠે, આપણે રાંધવાનું ટાણું થાય તો અહીંયા નાસ્તાનું ટાણું થાય.
આપણે તો સી, હું કરું તો શું કામ નથી કરતી? કયો વેલો ઉઠીને નાસ્તો કરી દઉં છું બધાયને.
હા, પણ તમારી હવે ઉંમર થઈ ગઈ છે, તમે ન કરી શકો, મારે એકલી ઉપર આવે બધું કરવાનું.
એ તો તારે બીજું કઈ કામ હોય નહીં, ઘરનું જોઈએ એટલે એને તો જાવું હોય ને નોકરી બોકરી, એટલે આપણે ઘરે હોય ઘરનું કરવી.
તો ઘરનું કરવું તો ખરી ને, સમજાવાય થોડીક તમારે એને.
એને ટેવ જ પડી ગઈ છે અત્યારે 10 વાગે ઉઠવાની, તો લપ કરવાની ઉઠીને એની હારે રોજ.
હા, પણ ઈ મારથી મોટા
આપણને ખબર છે કે એના પપ્પાએ જાજુ ભણાવી છે ને ભણેલી ગણેલી છે, તો ઘરમાં લપ કરવાની આપણે હલાવી લેવાનું, રોજ લપ થોડી
મારથી નહીં મોટા છે, એને થોડુંક સમજવું પડે ને કે હું ઘરમાં મોટી છું.
એ તો પછી સમજી જાય છે. અત્યારે તારે બીજું કામ શું હોય? ઘરનું જ કામ કરવાનું હોય, આપણે રાંધવાનું, રસોઈની જ કામ હોય, આપણે ક્યાં બીજું કામ છે?
એ તો હું કરું જ છું, પણ એને થોડુંક સમજવું જોઈએ ને કે આની ઉપર એકલી ઉપર કામ આવે છે, થોડુંક હું કરાવું, એ સમજે નહીં.
સમજે તો ઉઠે ને, પણ તું કામ કર તો તને શું વાંધો છે? તું ઘરે જ રહેશ આખો દી, બરોબર? અને એ મોટી છે, ભણેલી છે જાજુ, એને પપ્પાએ ભણાવી છે, એટલે આપણને એમ થાય કે ઈ જે નોકરી કરે એ આપણે ઘરનું કરીએ, આપણે બીજું કામ શું હોય? ઘરના કામ છે બાયું.
એવું ન હાલે, સમજાવવું પડે થોડુંક. અમે શું અહીંયા કામ કરવા જ આવ્યા હોય? એનો પણ અધિકાર છે ને, એનુંય સાસરું છે ને.
સાસરું તો છે, એ તો મોટી છે ને, એટલે તારે થોડુંક, તું નાની છો, સહન કરવું જોઈએ. નાના મોટાની મર્યાદા રાખો તો સારું હોય ત્યારે.
અરે હું તો એને માન તો આપું જ છું ને, પણ એ સમજવા જોઈએ ને કે થોડુંક કરાવાય.
શું હાહુ હોય બે હવારમાં માર પંચાયત ચાલુ કરી દીધી છે.
આવ્યા મહારાણી.
મહારાણી થાવ છું.
કોઈ પંચાયત નથી કરતું તો વહેલું ઉઠીને કરવા માંડાય.
તઈ હું બધું સાંભળું છું અહીંયા બ્રશ કરતી કરતી.
હા, તો ભલે સાંભળતા હોય તો શું થયું? સાચું હોય તો કહેવાનું જ હોય.
એટલી બધી તાર જીભ આવી ગઈ છે તો જેઠાણી સામું બોલીશ?
કોઈ તમારી સામે બોલતા નથી, સાચું હે ઈ જ કઈ છે.
એટલે મહારાણીને એવું બોલવાનું.
હા, તો બોલવું પડે. તો આપણે વહેલું ઉઠીને કરવા માંડાય બધુંય. 10 10 વાગે ન ઉઠવાનું હોય.
અને મમ્મીને ચડાવસ કે તમે એને કઈ કયો ને એને ઓલો કરો ને.
રવિવાર હોય એટલે કઈ 10 10 વાગે ઉઠવાનું હોય, ખબર ન પડે.
તો એક દી હોય, એક દી મોડી જાગતી હોય, બાકી નોકરી હોય તો નોકરી નથી વહી જતી. તમને ઘરનું કામ કરવું પડે તોય હાલ આવે છે.
કાંઈ હાલ આવતો નથી, કરી જ છે ને. અમે ક્યાં ચિંતી હી તમને? કઈ સાચું કઈ તો તમને ખોટું લાગે.
હા, વહી જા નોકરી એટલે તને ખબર પડે. જા નોકરીએ, હું ઘરે રહું, ઘરનું કામ કરું.
તો ઘરનું કોણ કરશે? હું નોકરીએ વહી જઈશ તો?
હા, એ હું કરીશ ઘરનું કામ. તું નોકરીએ જા, તને ખબર પડે કેમ નોકરી કરાય છે. બેઠા બેઠા જીભડો હાંકવો છે.
કાંઈ જીબડો નથી હાંકતા, સાચું જ કહીશ એટલે સારું નથી લાગતું.
એક દી રવિવારે નિરાંતે બે ત્રણ ટાણા ખાવ તો એમાંય તમને હાલ આવે છે.
તો આપણે કરાય થોડુંક વાકું વરાય, 10 10 વાગે ઉઠવું હોય રવિવાર હોય તોય.
હા, જા મારી દીકરી, જાતા જાવું છે. અને શું કેતી, જુદું થઈ જાવું છે તારે?
હું તો થઈ જાઉં જુદું, મને ન પોસાય તો.
હા, તે કરી દ્યો, ભાગ પાડી દ્યો, હાલો, એટલે ઈ જુદી થઈ જાય તમ તારે.
હા, તો આ બેઠા અહીંયા સાસુમાં, પૂછી જોવાય એને શું કહે છે.
હા, મમ્મી રહી છે માર ભેગા.
એવું થોડું કરાય હવે. આપણે આ ખર્ચો કર્યો, હમણાં ગાડી નવી છોડાવી, તમે થોડોક ટાઈમ ભેગા રહ્યો તો બધું પતી જાય ને.
પણ એને હાલ આવે છે કામ કરતા, કે ઘરનું કામ કરવું
તમે નોકા છૂટા
હાલ કોઈને ન આવતો હોય, બધાને
પણ.
નોકા છૂટા કરવી
હા,
કરવું જ હોય કામ.
તો નોખો ખર્ચો નહીં થાય. ગાડી છોડાવી, તમને ખબર નવી ગાડી છે.
તો એને નથી ખબર પડતી જાયગા ભેગા એમ કે આટલા વાગ્યે જાયગા ને આટલા વાગ્યે જાયગા, તો શું થઈ ગયું?
ભાઈ રહેશે કોઈ દી ઘરે? ઈ મેં કીધું એને, મેં વાંધો નહીં, ભણેલી છે ને, કીધું એ નોકરી કરે, કોક દી મોડી ઉઠે. આપણે ઘરે હું નથી કામ કરાવતી, હારો હાર ઉઠીને સવારમાં ભાખરી કરું, ચા કરું, મને એમ થાય ભલે બહુ મોડી ઉઠતી હોય.
હા હા, તો એ શું એ જાગીને સીધે ભેજા મારી જ કરવી હોય.
તમે સમજી ગયો, કામ કરો છો, કોઈ દી બાતતા નથી.
આ કાંઈ અત્યાર સુધી નહોતી બોલતી, આ કોકે આને ચડાવી હોય, ચગાવી હોય.
તમે ઘરે રહીને કરો છો,
લઈ લે ચંપલ મારો દીકરો.
બરોબર?
કોઈ જગાવતું નથી, સાચું જ કેતા હોય.
તો એટલો બધો જીભડો ક્યાં થયો? આખું વરસ કાંઈ બોલી નહીં ને હવે તને રોજ હાલ આવે છે જાગવું એટલે મોઢા બગડે છે તમારા.
તમને હવે સંભળાતું હશે. કાંઈ મોઢા નથી બગડતા, ઓહોન કરી જ છી તો 10 10 વાગે નથી ઉઠતા.
નક થઈ જાય હું જુદી તમને ન પોહાતી હોય તો.
નથી ઉઠતા 10 10 વાગે.
હા, 10 વાગે જાગું તો 12 વાગે જાગું.
હમ.
હા, કાંઈ ખોટી મારી હારે લપ લપ કરતી નહીં, નક વહી જાય.
લપ લપ તો થાશે તે, સાચું તો બધાને કહેવાનું જ હોય.
હા, શેની લપ થઈ? ઘરનું કામ કરતા યાલ આવે છે એક. ત્યાં જાવું તમારે દાડીએ તો દાડીએ જાતી જા ભાઈ.
હા, તો તમારે કરાય ઉઠીને. હા, તો તમારે ઉઠીને કરવા માંડાય ઘરનું કામ, હાલ આવતો હોય ને તો.
તે પગાર નથી ઘરમાં હું વાપરતી?
તો ભલે ને વાપરતા હોય તો હું એકલી થોડી ખાઉં છું પગાર, આખું ઘર ખાઈશ.
તો તુંય કામ કર, ઘરનું કર ને બહારનું કર, નોકરી એ કર ને ઘરનું કર, એટલે તને ખબર પડે.
હા. હા, તો તમે કરવા માંડો ઘરનું એટલે હું કરવા માંડું, એમાં શું હોય.
હા, તે હાલો, મારે હું રાજીનામું દઈ દઉં છું.
પણ કાંઈ લપ નથી કરવી ભાઈ, તું નોકરીએ જાય ને હું તમારા ભાગનું કામ કરીશ, તમને બેન જોર પડતું હોય તો બરોબર.
તુંય શેઠાણી થઈને બેસ તમ તારે.
પણ એમને તમારી ઉંમરની નથી દયા આવતી.
લપ કરો છો, છોકરા રોજ કામે વયા જાય, કોઈ દી નથી લપ કરતા.
અને એક દી 10 વાગે જાગી એમાં હાલ આવે છે ઘરનું
ઘરે બેઠા બેઠા લપુ કરે.
કાંઈ એક દી નહીં, દર રવિવારે 10-10 વાગે જ ઉઠતા હોય.
કામ કરવામાં. રાંધતી નહીં, મારા ભાગનું જ રાંધતી નહીં, તમારું હાટું રાંધો.
હા, તો ખાઈ આવજો હોટલ માંથી, ઘણી ખુલ્યું છે હોટલ.
ના રે ના, આ ઊંધિયું સાપડી બનાવવી છે ને થોડું ન રાંધવાનું હોય, બધાયનું રાંધવાનું જ હોય, એમાં થોડું હોય.
એને જો મારા ભાગનું રાંધતા હાલ આવતો હોય તમ તાર નથી મારે ખાવું તમારે.
હાલ કોઈ ના આવડે તો
પણ હું રાંધું
રવિવાર એક દી છે ને હું મંગાવી લઈશ બહારથી.
હું નથી રાંધતી, તમે બે લપ કરતી કરો માં.
આટલા દી લગીન ખવડાવતા ન હોય.
એટલે શાંતિ રાખો, શાંતિ રાખો.
શું આમાં શાંતિ રાખે?
ઘરના કામ હાથ બાજે છે, બીજું તો કાંઈ કરતું નથી. આ તો હાલો ભણેલી છે, નોકરી કરે,
આઈ રહ્યા પપ્પા, હાલો ભાગ કર નાખો, અમારે જે થઈ જવું જુદું. જો એને કામ કરતા હાલ આવે છે
કોઈને ભાગ દેવો જ નથી, નીકળો બધા હાથે ભેગી.
તે મારે તમ તાર કઈ વાંધો નથી, મેં એ ફ્લેટે લઈ લીધો છે.
હા, તો અમારે ઉપાધિ નથી, ઘરની ગાડી હાલે છે ઓહોન, કોઈ આગળ નથી માગવા જવા પડતા.
હા, એટલે શું આપણે આ મમ્મીને જુદા કરવાના છે?
ગાડી ક્યાં તમારા બાપની?
કાંઈ મમ્મી જુદા નથી કરવાના, ભેગા જ રાખવાના છીએ.
તે
તમને ન પોહાય તો અમે જ રાખશી.
મને પોહાય જ છે,
પણ
તમને
તને કામ
નોખું ક્યાં
પોહાય છે.
કરતા હાલ આવે છે.
થવા, એક કામ હાથે નોખા થાય છે. બોલો, કામ નથી જાજુ, ક્યાં ઘરનું કામ છે? અમે ઘરમાં કોણ હોય?
પણ એને હું 10 વાગે જાગું વાંધો, મારે હાટું રાંધવું પડે ઈ વાંધો.
છોકરાઓ ધંધે વહી જાય, ઓલો ગાડી લઈને વયો જાય.
દર મહિને 20,000 દઉં છું એને હપ્તામાં નાખવા, તો આ તમને
તો 20,000 દેતા હોય તો ઈ કમાઈને નાખે છે, કઈ તમારા પૈસા જ નથી બધાય ખાઈ જતા, તમારા જ ઉપાડા એવા છે.
હા તને એક ખાલી ઘરનો માર ભાઈડો કામ કરે છે, હું કરું છું, બધાય કામ કરી છે.
ઓલું લેવું હોય ના લેવું હોય ને વાં જવું હોય.
તને રાંધવું પડે ને ઘરનું કામ કરવું પડે એમ હાલ આવે છે.
મારો ભાઈડો કામ તો કરે છે, કઈ બેઠા બેઠા નથી ખાતો.
તો અમે બે જણાને કમાણી છે, તાર બે જણાને કમાણી છે.
ભલે ને હું ઘરનું તો કરું છું ને.
હા તે ઘરનું કરસ એમાં તું બોલસ તઈ.
તમે બહારનું કરીને બોલો છો, હું ઘરનું કરીને બોલું, એમાં હોય શું?
હા તે ઘરનું એમાં બોલવાનું જ ન હોય ને, હું બહારનું કરું છું, તું ઘરનું કરસ તો ઘરનું કર ને, એમાં ક્યાં ભેજા મારી કરવાની હોય?
હમ કરું જ છું તો ક્યાં મને હાલ આવે છે?
સીધા મોઢા બગાડસ. એક ત્રણ ટાણા રાંધવાનું હોય ને હાંજવારી પોતા કરવાનું હોય, બીજું કામ શું હોય?
એમાં મોઢા બગાડવાની વાત જ નથી. હા, એ તો કરી જુઓ એક દી તો ખબર પડે.
ત્યાં તમારે હવારે 10 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી ત્યાં ઊભા પગે રહેવાનું હોય, નોકરા ત્યાં એમનેમ નથી થતા.
એ તો ઘરનું કરો તો ખબર પડે તમારે, હંજવારી પોતાનું વાસણ આખા ઘરનું ઢહેડતા હોય એટલે ખબર હોય.
હા તે તું વઈ જા નોકરીએ, હું ઘરનું કરીશ, મને તમ તાર કાંઈ વાંધો નથી, જા. બહુ મોટી થઈ ગઈ છો તે.
મોટા જ ન થઈ ગયા પણ સાચું જ બધાને કહેવાનું જ હોય.
હા બહુ સાચા ખોટા ને ખબર પડે છે તને વળી.
હમ.
તે ન્યાય કરતા તો આવડતો નથી, નોકરી કરું છું નથી ખબર પડતી કે નોકરી કરે પગાર લઈ આવે છે.
હા, એ તો ઘરનું કરીશ એટલે
જા એટલું આ ઘરે ઘરે કામ કરવા જા તને ખબર પડે કોણ તને આમાં 30,000 પગાર દે, હંજવારી પોતા કરવાનો દે છે કોઈ પગાર?
ઘરનું કરું તો ઘણું, મારે ઘરવાળો નથી કાઢતો નોકરી મને.
હા બસ તો ઘરનું કરો ને, એમાં પછી મોઢા ન બગાડે, દાંત કાઢતા કાઢતા કરવું અને બક બક કરતા કરતા કરવું.
હા, તમારે નહીં થતું હોય પૂરું, અમારે થઈ જાય.
હવે હું જાગું ને એટલે કાંઈ બોલવાનું જ નહીં.
આપણે ટાઈમસર ઉઠી જવાય.
જેટલા વાગે જાગું એટલા વાગે, ખોટી લપ લપ મારી આજ નહીં કરવાની.
એવું થોડી હાલે નહીં બોલવાનું એટલે કાંઈ ઘરનો ઠેકો અમે જ લીધો છે.
હા, તમે જ લીધો છે. તને કીધું ખરા તો તું કામે ચડી જા.
મોટા તમે છો, તમારે સમજવું પડે.
હું બધું સમજુ છું તો તું કામે ચડી જાય, હું ઘરે રહું.
હા તો કાંઈ વાંધો નહીં, મને વાંધો નથી કામે ચડવામાં.
હા, તો વહી જાય છે નોકરીએ કાલથી.
હા તો વહી જઈશ, એમાં હોય શું, ઘરનું સંભાળ્યો તમે એટલે હું કાલથી નોકરીએ વહી જાઉં.
હા, એ ઘરનું થઈ જાય, ઘરની તું ઉપાધિ કરમાં.
હા બસ.
હા, જાયગા નથી ને મોઢા બગડ્યા નથી. એક દી ઘરે હોય એમાંય તમારી હારે બાજુ.
તો સમજાય આપણે શું કામ મોઢા બગડે છે.
લીલી ડુંગળી ને
હવે આ બેને કઈક કયો બાજવાનું ચાલુ જ રાખે, કઈક બોલો કઈક બોલો,
એને બે ની નોખી કરી નાખવી છે, કાંઈ કરવું નથી.
બોલ બોલ કરે, નોખે કરે ભેગા થતા હશે.
અને હાથે ને ભેગી હાલ્યું છે, બરાબર.
ખર્ચો કર્યો છે, કઈ બોલ્યા નહીં એટલે જ બાજે છે ઘરના કામમાં. અમે નતા વેલા ઉઠીને બધું કામ કરતા, દાડીએ વહી જતા હતા. ઘરના કામમાં હું સવારે ઉઠીને ભાખરી કરું, ચા કરું, કોઈ દી બે માંથી ઉઠાડ્યું નથી. હવે આને એક રાંધવાનું, ઘરનું કામ કરવાનું થાય, હંજવારી પોતાને એવું.
હા તો
એને બે ને નોખી કરી દેવી, કાંઈ બીજી લપ નથી કરવી.
બરોબર.
ઈ ઘરની
કોઈ દી કઈ બોલ્યા નહીં એટલે જ બોલે છે.
એકને કાંઈ દેવાનું થતું નથી, બરોબર. હાથે પીગી હાલ્યું જાય, મજા મજા.
છોકરા ધંધે વિયા જાય, ઉઠે અહીંયાથી, રાતે ઘરે નથી આવતા ને આમને ઘરે બેઠા બેઠા ઓલી નોકરી કરે છે, ભણેલી છે, એને પપ્પાએ ભણાવી છે, બરોબર. તો એને આવું કામ નથી થતું, તો આ ઘરે છે, આ ઘરનું કરે તો આ ઘરના કામ હાટે બાજે છે.
અમે દઈ દી વાવવા કોઈ ગમે એને.
તમારે કઈ બોલવું નથી કઈ, બરોબર.
પણ સાસરિયામાં તો કરવું પડે ને. હાલો ઘરે ભલે ને એના પપ્પા એને ભણાવી હોય ગણાવી હોય, હું ભણેલી જ છું, ભલે એના જેટલી ભણેલી નથી તોય સમજવું પડે ને એને થોડું કે હવે સાસરે આવ્યા હી, ઘરની જવાબદારી, કાલ સવારે એની છોકરી મોટી થશે.
તમે બે ભાઈને બેહારીને સમજાઈ દેજો કે તમે તો હોતા નથી, આ બાઈ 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 કરે છે.
હાંજી આવવા દે બેને, પછી કંઈક વિચારી શું કરવું.
હા, નોખું થઈ જાવ ને આમ કરવું. હમણાં ગાડી લીધી છે તો એ છૂટી નથી કરવાની
કોઈને કાંઈ દેવાનું જ નથી.
ગાડી આંકે કોણ? એટલે તમારે કહેવાય બે શબ્દ કે બોલાય નહીં, હંપીને રહ્યો, આ તમારા હાટે જ કરવી છે, અમે કાંઈ ખાઈને નથી મરી જવાના, અમે હજે ઢરડા કરવી છે એટલા એટલા.
ગાડી હાંકવા દઈ દઈશ.
તો એ તમારે મોટી વહુને સમજાવવું પડે, અહીંયા તમે બોલો એ ન હાલે.
એ નોકરી તો કરે છે ને, ઈ ક્યાં ઘરે રહે છે, ઈ
હા પણ નોકરી
તો આજ લગી
પગાર લાવી.
કરે છે એ વાત સાચી,
કોઈ દી બાજ નથી કરતી, તું આયા પછી આ બાજ ગીરી.
હું તો કામ કર્યા જ રાખતી થાય એટલું, હું ક્યાં કોઈ દી કોઈને કાંઈ કહેતી.
બાજવાનો શોખ ન હોય પણ એને સમજવું જોઈએ ને થોડુંક, મોટા છે ઘરમાં તો કાલ સવારે એના છોકરા મોટા થાય તો નહીં આવે બધું એની માથે.
હંપીને રહેશો તો આથી વધારે થાય છે ને આમ કરશો તો નહીં રોરા હોય છે એ જાય છે બોલવામાં ને બોલવામાં. કામમાં કઈ ન મરી જવાનું આવે. કામ કરવી એમ કર્યું હતું, પાકા કામ કરી કરીને છોકરા મોટા કર્યા.
કોના બાજી?
હા, પણ એને સમજાવો ને, હું તો કરું જ છું બધું ઘરનું કામ.
અને અમારે તો હાવ માન રાજ હતા, કાંઈ બોલાતું નતું. અને આ તો હું તમારા વહુ કરતા જાજુ કામ કરું છું ઉઠીને, તોય નથી બોલતી.
હા, તો એ મને એમ જ થાય ને કે તમારે અવડી ઉંમર છે તોય તમે મારી હારોહાર કામ કરો છો, તો એને થોડુંક નો પેટમાં બરે કે ભાઈ મારા હાહુ ને મારી દેરાણી આટલું કામ કરે છે.
હવે ભણેલી છે, એને એક હારે લપ કરવી તો આપણા ઘરમાં રોજ પીઝા થવાના જ છે. બીજું કોઈ તો બોલવા વાળું છે નહીં. છોકરા ધંધામાં ક્યારેય નવરા હોતા નથી.
સમજવું પડે એને થોડુંક, તમારે સમજાવાય, મોટા છો, તમારું તો માને જ છે અમથું, તમારે કયો એમ કરે.
તો ઈ એમ કે મારે એક દી રજા હોય રવિવારની, નકર તો મારે તો વહેલું વહી જવાનું હોય. 8 વાગે તો હું ઉઠીને તૈયાર બયાર થઉં, નાસ્તો કરું.
હા, તો એને ઈજ કામ ધંધો છે, વેલું ઉઠીને વયા જાય ને પછી હું સાંજે આવીને ખાઈ પીને હુઈ જાય, બીજું કઈ ઘરમાં અડવું નથી.
એ તો કામે જાય છે પછી જ થાય ને.
નોકરી કરે છે એટલે તેને વહેલું જ જવાનું થાય ને.
હા, ઘરમાં કઈ વાકું તો વરવું નથી. અત્યારે ચા પીને વયા ગયા, એમાંય કીધું કે લાવો મમ્મી હું આ કરી દઉં, લાવ દેરાણી તને આ કરી દઉં, આ સુધાર દઉં, તું થોડીક વાર આરામ કર લે.
હવે રાંધે છે તો આ તમારે તૈયાર ખાવું,
કોઈ ત્યાર ખાતું નથી, એને ત્યાર ખાવું છે, એને કયો તમે અહીંયા જ બોલો છો, અહીંયા તો બોલતા નથી કાંઈ.
1 વાગે હુઈ જવું અને 5 વાગે ઉઠવું બપોરે.
હા, એ તેમ જ હોય, કામ બામ કરીને જ સુતા હોય.
તેણે લબા તેણે ઠેલા ભરે નીકળી
સમજાવજો થોડુંક તમે મમ્મી.
શું સમજાવે?
જ જાઓ.
તું બપોરે 1 વાગે ખાઈને હુઈ જા, 5 વાગે ઉઠે, કોઈ દી ઉઠાડી તો એને બપોર હુવા મળે, આરામ કરવા મળે કે?
રાતે તો ઘરે આવીને કઈ કરતા નથી ને ઈ.
તો રાતે તો હુઈ જાય, તો તું રાતે તો હુઈ જા, સવારે 7 વાગે ઉઠે, હું કામ કરું. તમને બહુ શોખ હોય ને તો તું હવે ભાઈ નોકરી સડી જાય. એકલા ભાઈ ગાડી લઈને આવે ને એટલે કેવું છે કે ભાઈ તારી બાઈને શોખ છે ને તો એને નોકરીએ મોકલો, હું કામ કર્યા રાખીશ, મમ્મી કામ કરશે.
કાંઈ વાંધો નથી, હું ઘરનું કરું છું એમ નોકરીનું કરી લઈશ, પછી એને કેજો ઘરમાં કામમાં હાથ બટાવે એટલે બે હારે કરી નાખશી કામ, બીજું હોય શું.
હા તો કાંઈ વાંધો હવે એટલું કામ કરીને નોકરીએ જવાનું કરો તો તમને ઘરનું કરવાનું શું વાંધો પડે છે કે આ કામ કરીને નોકરીએ જાવું?
કાંઈ વાંધો પડતો નથી અમને.
હા, કામ તો ઘરનું તો કરવું પડે.
મોટા છે તો સમજાય થોડુંક, હું તો એમ જ કઉ છું, બાકી મને કાંઈ નથી.
હવે એ નોકરીએ જાય છે રોજ અને એને દિવસે કામ હોય, આ બધું લખવાનું હોય, એને ઘડીક આરામ ન હોય. ઘરે આવે તો હોય. આપણે તો આમણે નવરા થઈને એ હુઈ જઈશું, સાંજે 5 વાગે ઉઠશું.
ભલે ને 5 વાગે ઉઠીને કામ તો આપડે ઉપાડી લઈ છીએ ને, અને એ તો ઘરે આવીને શું ખાઈ પીને તૈયારમાં એમાંય નથી કેતા લાવો તમને હંજવારી કાઢ દઉં, લાવો તમને વાસણ ઉટકી દઉં. એને એવું થાય છે કે લાવ થોડુંક તો કામ કરાવું, ભલે ની કામે જતા હોય, હું ના નથી પાડતી, અહીંયા મજૂરી તો નથી કરતા.
પણ એને પાછી છોકરી કંદરે ને કામ હોય એટલે આપણે તો
હવે છોકરી તો આખો દી અહીંયા સાચવવી પડે મારે.
બે હમી હમી બેહો અને આ રાંધે.
હું રાંધીશ, હું કહું છું ને, બધા કામે જાવ. કેમ બે ભાઈ જાય છે, મોલી નોકરી કરે, તું જ્યાં નોકરી ગોતીને ચડી જા. કાં તો તને ઊંચી નોકરી મળશે નહીં હવે બહુ. ગમે ત્યાં ચડી જાવ.
ઊંચી ભલે ને ન મળે, મારા રોગી મળે તો હું તો કરી લઈશ, આપને એવું કાંઈ નથી.
હા તો બસ ચડી જાવ. હા, લપ કર્યા વિના રોજનું લપ. હું તો તમારે બે થી થાકી જઈશું બાપા હવે કામ હાટેથી. તમારે જાજુ કામ કરવું તોય નથી બોલતી, અને તમારે ખાલી રાંધવા સીંધવા ઉઠીને જ લપુ કરતા હો, રંધાઈ જાય ત્યાં સુધી ચાલુ રહેશે.
હા તો હું ચડી જઈશ કામ, એને કેજો હારોહાર કામમાં હાથ બટાવે.
તું નાની છો, થોડુંક સહન કરતા શીખ તો કઈ વાંધો નહીં. મોટી છે ને 20,000 રૂપિયા ઘરમાં દે, 30,000 લાવે છે, 10 પલરા વાપરતી હોય, ગાડીમાં નાખવાનું થાય તો નથી આપતી દર મહિને 20,000.
હાલો, હા વિનુભાઈ
તો ઈ તો ભલે ને, ઈ તો ઘરમાં ઈ તો આપણો
કોણ બોલો?
હા તો પછી આપણે ધંધો કરતા હોય એને ટોક ટોક કરવાનું હોય, આપણે ઘરના
આવે જ છે ને બધું, ઈ ક્યાં હું ના પાડું છું.
એ તાર બાપુનું કામ હતું, નંબર લઈ લેજો.
હોય એને હંપીને ઘરનું કામ જ કરવાનું હોય, બીજું શું કરવાનું?
હા, વાત થઈ ગઈ.
લાવો હું રાંધી નાખું, તમ તારે નથી રાંધવું તારે તે.
એને સમજવું પડે.
હા તું હુઈ જાય ઈ નારો હારે.
આવી આ ત્રણ જણા છે, કેમ આવે આ બધું સામાન?
લાવો મમ્મી વઘારું શાક.
ના ના તો વઘારું, હું વઘારું છું.
કેમ?
એ બાજ બાજ કરો, મેં તમને કીધું નહીં કે તમ તાર તમે બે જે કરવું એ કરો, હું ઘરનું બધું કરું. જો આ ઊંધિયું વઘાર્યું છે, હમણાં સાપડી કરી વારીશ. તમે તમ તારે આરામ કરો, હુઈ જાવ ખાઈ પીને, તૈયાર થાય ને એટલે કામ ન કરવું પડે.
આરામ અમારે શું કરવાનો, જેને કરવાનો હોય એને કયો, અમે તો કરીશી ઘરનું કામ.
એ નોકરી તો કરે જ છે ને, એક દાંડો લઈને રોજ ઉઠીને બેહી રહ્યો, હું કરું છું તમ તાર, મને કાંઈ વાંધો નથી.
ના ના, તમારે એવું ખોટું ન લગાડવાનું. હું તમને થોડી કેતી હતી એવું, ઈ તો ઈ નથી કરતા તો એને કેવું પડે થોડુંક. તમે નથી કેતા તો મારે કેવું પડે.
હવાર પડે ને રોજ બાજવાનું ચાલુ કરે કામ હાટે. કામ તો હું કરું જ છું ને, હું કરીશ તમ તાર. હમણાં તૈયાર થાય ને એટલે તું ખાઈ લેજે ને એ ખાઈ લે, રવિવાર છે ને, ખાઈ પીને આરામ કરો.
હા તો તમે શું કામ પણ એવું ખોટું લગાડો છો? તમને ક્યાં મેં કઈ કીધું?
પણ મને કંકાસ નથી ગમતો બટા, તમારે રોજ ઉઠીને બાજવાનું જ કરવાનું હોય. અમે કામ નહીં કર્યા હોય, આ બધું એમનામ થઈ ગયું છે. અમે ઉઠતા હતા રાતના 4-4 વાગે તઈ થયું છે. તો અમે કોના હારે બાજતા આવીશું?
હા પણ હું તો કરું જ છું ને ઘરનું કામ, હું ક્યાં ના પાડું છું? હવે તમે એને કઈ કેતા નથી, મને કે કે કરો.
હવે તું એનો એકનો દાંડો રોજ ને પકડીને ઉઠવાનું બાજવાનું કરો, રોજ ઉઠીને બાજવાનું કરો, હું કામ કરું છું તમે.
હા પણ હું કેતી હઈશ તો કઈ ખોટું તો રોજ રોજ કેતી નહીં હોય. તમારે સમજાય થોડું કે હવે એને કહેવાય આ રોજ મને આટલી ફરિયાદો કરે છે.
ઈ તો એને ક્યાં ઘરમાં કોઈ કઈ કહે છે? એને ઘરવાળો નથી કહેતો, કોઈ નથી કહેતું.
તો તમે મોટા છો તો, તમે મોટા છો તો કેવાય ને. અને ઈ ઘરની મોટી વહુ છે એને
આપણને એમ થાય કે ધંધો કરે ને વળી નોકરી કરતી બંધ થઈ જાય તો આપણે અત્યારે એક તો ગાડી લીધી છે, બધું ભેગું ન થાય. એ કે લ્યો હું ઘરે રહીને ઘરનું કરીશ, તો ઘરમાં ખોટ તો આપણે જ આવે ને 30,000 રૂપિયાની, તો આપણે ઘરે રહેવી છે, આપણે ક્યાં કમાવા જ આવી છે.
ઈ તો એનું કરી જ લે છે ને, પણ ગાડી તો ગાડીનું કરી જ લે ને.
હા, આપણને દે જ છે ને 20,000, એ કમાઈ ને ક્યાં બધા રાખે, 10,000 રૂપિયા રાખે છે, એટલા એમને જોઈ વાપરવા વિસરવા બધે જવું આવવું હોય, મિટિંગોમાં જવું હોય.
ઈ બધે પૈસા જ કામ ન આવે. પછી તમે એને એમ જ કહો કે નોકરી કરે છે ને આટલા પૈસા કમાય છે ને નોકરી કરે છે ને.
તો નોકરી તો કરે જ છે ને, આપણે કામ હાટે જ વાત થાય છે ને, એટલે હું કામ કરી લઉં તમ તારે, તમે આરામ કરો, તમે આરામ કરો. અમે કામ ન કર્યું હોત ને આમ વાત કર્યા હોત તો અમારે ઘીરે કાંઈ હોત નહીં, અમે હુતા રહ્યા હોત તો. અમે કામ જ કરતા બાપા, વહેલા ઉઠી ઉઠી વાડીએ જ આવી, અત્યારે વાડીએથી ને કામ કરીને આવીને કામ કરીશ.
હા, તો ઈ એને
કોઈ દી કીધું બે માંથી એક એવડી વાડી છે આવ્યું વાંક્યું નથી વેર્યું વાડીમાં.
હા, પણ ઘરનું તો કરે છે ને, એ તો ઘરનું કરતા નથી. તમે એને તો કઈ કેતા નથી. મને આટલું કરું છું તોય મને કે કે કરો છો તમે.
હા તો આપણે ઘરનું તો કરાય ને, તમને કોઈ દી વાડીએ લઈ જાય? કેટલી વાડી છે, કેવું છે, તમે કોઈ દી સાહે નથી સડ્યા કે આવડું છે એટલે લાવો આપણે થોડુંક કરવી એમ.
ઈ તો તમને ખબર છે કે અમે એટલા ભણેલા છીએ.
આપણને
જો હું તો નથી.
ઓય લવ લવ, શું મનાણ્યું છો? ઓલો કેબલ ક્યાં મૂક્યો છે?
ઈ ઘરમાં હતો, આ ઘરમાં પડ્યો હતો, આ ઘરમાં હતો.
ક્યાં છે? કેલકોના ઘરમાં
કામ કરું જોતા નથી, રાંધું છું એટલું તો ગોતી લેવાય ને.
કે રાંધવા વાળી છે આ રહ્યું બે.
રાંધે છે કોઈ દી કોઈને કાંઈ કેવું છે? છોકરા ન કે કાંઈ ન કે, રાંધવા હાટે હું રાંધું છું.
લાય લાય, હાલ ઓલો કેબલ લાય, એટલે હું આ ઓલું ટાટો ફિટ કરી.
મોટા છોકરાને કયો, એ તો હાવ કાંઈ નથી કરતો, એને લઈ જાવ.
મોટો તો ઉઠિયાણ છે.
બહુ તો નોકરી કરે.
હા, ઈ બે માણાને કયો, અમે તો કરી છે.
હા બસ ઈ આવડે છે. હા આયો ટાંટો રખડતો રખડતો.
હા હા, એને કયો, આ તો કાંઈક કામ કરતા હોય ના,
હાલ ઓલો કેબલ ફિટ કરવો. કરી આવો નકર કાંઈ નહીં. બસ ઈ આવડ્યું.
એને લઈ જાવ વાડીએ.
કેબલ ફિટ કરવા નવરા નથી રહેવા દેતા આમને.
હા,
રખડવું છે મારા દીકરાઓને. રખડવાનું જ છે. તું આવતી રે, હાલ હાલ કો. ઈ ભલે ને કામ કરે વાડીએ.
એમને બે માણસને કઈ કામ કરવું હોય નહીં ઘરનું. એક આમ રખડે ને એક આમ રખડે. આજ રવિવાર છે તો ક્યાં ના ક્યાં ફરવા વહી જશે, આમ જાશે તેમ જશે.
વહુ તો નોકરી કરે જ છે ને, છોકરો નથી કરતો.
હમ. તો બેયને સમજાવાય, ઘરનું કરે ને બહારનું કરે. કઈ અમારે બે માણસને જ કરે.
હારું લે, ઊભી છે ને પાણી લાય, બોલ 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 કરસ તે.
ઈ તો દેશી જ ને, અમે કઈ તમારી મોટી વહુ આવશે નહીં દેવા.
આમ ઊભા ઊભા લપ લપ કરવી હોય કે અમારું કામ છે. ઈ દે.
એલા ભાઉ, એલા ભાઉ.
જો પાણી કીધું તો ડબલું લઈને આવી, લોટો ભરતા જોર પડ્યો, પાદરું જઈને આ મોઢે માંડવું આખું ડબલું લઈને આવી.
તો તમને કેટલાક લોટા ભરીને દેવા મારે? ઘડીએ વળીએ કેશો પાણી દે પાણી દે.
હા તો દેવું પડે ને, એટલે ઈ જ વાત છે, એક કામ નથી થતું તમારે જ કાંઈ. હા પાણી લઈને આવી તો આખું ડબલું લઈને આવી.
આટલું તો તમને કરી દઈ, હેલું તો કરી દઈશ.
આમ જોવો, માઇન્ડ કે છે મોઢે તું કામ કરવું તો કોઈને સારું જ નથી લાગતું. ઠામકું વાત કરવો હોય તો પેલો નંબર છે.
હા, અમે કરીશ એટલે અમારે સાંભળવું પડે છે.
તે તો કામ તો કરવું પડે ને, માંડ બાયું કેટલું કરે.
નથી કરતા એને ટેસડા.
ઈ બિચારી વહેલી ઉઠીને રોજ વહી જાય છે, કોઈ દી ઈ સામે નથી બોલતી હું કામ નહીં કરું. કાંઈક નોકરી કરે છે એટલે આપણે એને કાંઈ કહેવાય તો નહીં.
હા, ઈ તમને હવે નોકરીનો દાંડો હાથમાં આવી ગયો, નોકરી કર.
હવે એક દાંડો પકડી લીધો, કામ કરે કામ કરે. પૈસા આવે એટલે સારા લાગે તમને હવે.
પૈસાની જરૂર હોય ને, આપણે ખર્ચો એવડો કર્યો, 50,000 નો હપ્તો છે ગાડીનો, બરોબર?
તો એ તો ધંધો કરવો હોય તો ખર્ચો કરવો પડે હવે.
હા, તો પછી નોકરી કરતા એને ન પડી રહ્યા
ઈ તો અહીંયા પૈણીને આવી એટલે નો આવી હોત તો હું ભેગું ન કરવું પડત મારા ઘરવાળાને બધું.
તો એ તો કામ તો કરત ને, આવી હોત એ પૈણીને ગમે કામ તો ઘરનું કરવું જ પડે. અને તું બીજે ગઈ હોત તો અહીંયા તારે કરવું જ પડે. અહીંયા કઈ ન ઉઠાવા બે હતા આપણને ખાવા દે.
તો ઈ તો અહીંયા કરી છે, અહીંયા કરી છે.
હા હેરી આમ જાવ, હા રે જાવ, કેવું છે બાપા, તમને કોઈ ઉઠાડતા નથી. અમને 4 ન વાગે ને ત્યાં ઉઠાડીને મૂકી દેતા, હાલો સાયસું ફેરવાની, માલ દોવાનો છે, તમારે થી કાંઈ નથી, તૈયાર ખાવું છે કે ખાલી ઘરમાં અંજવારી પોતા કરવાની, કપડા ધોવાના હોય, નથી દહીણું દરાવા જવું, નથી પાણી ભરવા જવું, બધું ઘરે છે તો તમને એક આટલું કામ નથી થતું. અમે ત્યાંથી પાણી ભરતા હતા.
હા, તો એ અમે કરી છે એટલે અમે આંખે થઈ ગયા, નથી કરતા એને સારું છે.
શું
તમારે પૈસા આવે એટલે સારા લાગે તમને એના.
સારું કાંઈ નહીં. હવે તું એક જ એનો દાંડો પકડીને બેઠી છો, ઈ કામ કરવી જોઈએ, એના ભાગનું હું તો કામ કરું છું કે ભાઈ એનો વાદ કરીમાં હું કામ કરું છું
હા, એ પૈસા આવે એટલે તમારે કરવું પડે કામ.
તો પૈસા આવે. પણ તુંય નોકરીએ સડી જા. મેં કીધું નહીં ભાઈ હું કામ કરું, તમે નોકરીએ સડી જાવ બધા, તમને એમ થતું હોય ને એમાં સારું છે. એટલે તારી ખબર પડે કે જા અહીંયા કેવું કામ કરવાનું થાય છે, આખો દી ઘરે કેટલું લખવાનું થાય, ઘડીએ નવરી નથી હોતી ઈ તે.
ઈ તો તમે એના જ વખાણ કરશો ને પૈસા આવે છે એટલે. હું તો કઈ કમાતી નથી એટલે હું તો સારી લાગુ નહીં.
તું કમાતો તો તું જા તું તાર, મેં તમને રજા ન દીધી, કામ કરો, હું તમ તાર ઘરનું કરીશ બધું, કરો કામ તમ તારે.
અમને એવું નથી શીખવાડ્યું કે અમે બહારના ધંધા કરીને ઘરના મૂકી દઈ.
ઈ તો આપણે ભણતર ઓછું છે, ઘરનું કરવું પડે. આ હું કરું છું ઘરનું, નથી ભણેલી નથી કરતી, ખેતીનું કરું, માલનું કરું, બધું કરું છું. શું નથી કરતી કે, કારણ કે આપણે નતા ભણ્યા તો આવું કરવું પડે.
એ તો કરવું પડે ને હવે તમારે તો.
હા
હું એક છું એટલે તમે મને કરાવો છો. હમણાં એ હારે હાર કરાવતી હોય તો તમારે ન કરવું પડે, તો તમને એટલું ન થાય કે એના ભાગનું કામ હું કરું છું તો એને કરાવું કામ.
હા, તો હાલો હું કહી દઈશ. હા હા, હવે કહી દઈશ કે જીગુ તુંય કામ કરજે, રવિના એકલી બહુ થાકી જાય કામ કરીને, એ બિચારી તૂટી જાય છે, તારે થોડુંક કરવું, બરોબર?
હા, એમ એમ કયો તો હજી હું કઈ બોલું નહીં પછી.
હા, પણ રોજના કજિયા તમારા હવે થકવાડી દીધા છે અમને તો બાપા. ઘરના કામમાં તમે પારકા કામ કરીને ઘર હલાવતી હોત તો શું કરશો? બરોબર? તમે પારકા કામ તો નથી કરતા, ઘરનામાં તમને આટલી જોર પડે છે તો તમે પારકા કામ કરીને છોકરા શું મોટા કરશો? ઘરે બીજું કામ ઘરના કામ સીએ નથી.
છોકરા તો એનાય અમે મોટા કરી છે, અમારા નથી, પણ એનાય આખો દી એની છોકરી અમારા ભેગી જ હોય છે.
ઈ તો દેરાણી જેઠાણી છે તો રાખવા પડે ને, ઈ તો નોકરીએ વહી જાય છે તો કોણ રાખે? આપણે ન રાખો તો ગામના થોડા રાખે.
હા, એમ તો હાચવી છે, એના હાચવી છે, તમારે હાચવી લેશી.
હા, હાચવાય પડે ને. અમે અમારા છોકરાને રાખતા હતા ને કામે જતા હતા, ઘરનું કરતા હતા, બરોબર? એવું તો છે નહીં.
અલ્યો, આ ડીશ ઢાંકી દ્યો.
આપું છું થોડુંક.